નમસ્કાર મિત્રો, India exact Facebook page પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. અત્યારે હું તમને જે દ્રશ્યો બતાવવા માંગુ છું તે અકસ્માતના છે અને હળવદથી ઇંગોરાળાને જોડતો આ રોડ વચ્ચે અકસ્માત થયો છે. ડમ્પર છે તેને રિક્ષાને અડફેટમાં લીધી છે અને એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે અને તેને લઈ લગભગ 1 કિલોમીટર લાંબો ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. હું તમને ત્યાંથી સીધા જ ઘટના સ્થળના વિડીયો ત્યાંથી જ લાઈવ બતાવીશ. ખાસ તો હળવદથી ઇંગોરાળાને જોડતો આ રોડ છે અને આ ડમ્પર છે, ડમ્પરે રિક્ષાને અડફેટમાં લીધું છે અને તેમાં રિક્ષા જે ચાલક છે તે મોરબી તરફ જઈ રહ્યો હતો, એટલે અત્યારે એની દિશા બદલી નાખી, એટલું જોરદાર અકસ્માત થયો છે. અને જે રિક્ષા ચાલક છે તે સંતોષ હીરાભાઈ નામના આશરે 35એક વર્ષનો યુવાન છે અને તે ઈજાગ્રસ્ત થયો છે અને તેને હળવદની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. સાથે ડમ્પર ચાલક છે તે અકસ્માત સર્જી અને ફરાર થઈ ગયો છે. એટલે તે લાયસન્સધારી હતો, નશામાં હતો કે સગીર હતો, આ બધા પ્રશ્નો છે. તો આ જે રિક્ષા છે તે ગણેશપુર બાજુથી લગ્ન પ્રસંગમાંથી મોરબી તરફ જઈ રહ્યો હતો અને જેનો નંબર છે GJ 36 W 0925. આ રિક્ષા છે તે મોરબી તરફ જતી હતી અને અકસ્માત થતાં આ ઊંધી દિશામાં એટલે કે ગણેશપુર બાજુ થઈ ગઈ, એટલે આખી દિશા બદલાઈ ગઈ, જોરદાર અકસ્માત થયો છે. અને આ અકસ્માતમાં સંતોષ હીરાભાઈ નામના 35એક વર્ષનો અને અકસ્માત સર્જી અને આ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો છે. આ ડમ્પર ચાલક છે તે નશામાં હતો કે કેમ, લાયસન્સ એની પાસે હતું કે કેમ, સગીર હતો કે કેમ, આ બધા પ્રશ્નો છે. જો કે અકસ્માતના લીધે લગભગ 1 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ પણ સર્જાયો છે, જે આપણે જોઈ રહ્યા છીએ તે આ દિશામાં ગણેશપુર બાજુ ખેડૂતો મોટા પ્રમાણમાં ટ્રેક્ટર લઈને અને વાહન લઈને ઊભા છે, કારણ કે જણસો વેચાણ AW 2297. અને આનો ડ્રાઈવર છે તે ફરાર થઈ ગયો છે અકસ્માત સર્જી. અને તે જે ડ્રાઈવર છે તે સગીર હતો, યુવાન હતો, લાયસન્સ હતું કે કેમ, નશામાં હતો કે કેમ, આ બધા પ્રશ્નો છે. પરંતુ એ પોલીસ તપાસ બાદ બહાર આવશે કે શું ખરેખર હતું. હાલ તો આપણે આજે જોઈ રહ્યા છીએ તે રિક્ષા કે રિક્ષા જે મોરબી તરફ જતી હતી એના બદલે ઊંધી દિશામાં થઈ ગઈ છે. રિક્ષાને સંપૂર્ણપણે બુકડા જ વરી ગયો છે. અને આમાં જે યુવાન હતો સંતોષ હીરાભાઈ નામનો 35 વર્ષીય યુવાન, તે ઈજાગ્રસ્ત થયો છે અને તેને હળવદની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે અને સાથે બનાવ અંગે હળવદ પોલીસને જાણ પણ કરવામાં આવી છે. તો આ છે સમગ્ર મામલો. તો બંને બાજુ તમે જુઓ તો લગભગ એકાદ કિલોમીટર સુધી ટ્રાફિક જામ છે, કારણ કે ખેડૂતો મોટા પ્રમાણમાં જણસો વેચાણ અર્થે માર્કેટિંગ યાર્ડમાં જતા હોય અને ખાસ તો સાંજનો સમય છે એટલે ઘરે પણ જતા હોય ને એવા સમયે જ અકસ્માત થતાં થોડુંક ટ્રાફિક જામ પણ જોવા મળે છે. સાથે ડમ્પર પણ રોડ વચ્ચોવચ્ચ આડું પડ્યું છે, એટલે નાના વાહને માંડ નીકળી શકે એવું છે. અને આ ડમ્પર નંબર છે GJ 13 AW 2297. અને આ અકસ્માત સર્જનાર જે ડમ્પર ચાલક છે તે ફરાર થઈ ગયો છે. એટલે અને આ ડમ્પર ચાલક નશામાં હતો, સગીર હતો, યુવાન હતો કે કેમ, આ બધા પ્રશ્નો ઊભા છે. પરંતુ એ પોલીસ તપાસ બાદ ખ્યાલ આવશે કે ખરેખર એકચ્યુઅલ ઘટના શું હતી. અને અત્યારે હું તમને જે બતાવું છું તે હળવદથી ઇંગોરાળાના રોડ છે અને ત્યાં રિક્ષાને અડફેટમાં લીધી છે અને ત્યાંથી આપણે આ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા, તમામને ફરી એક વખત જાણકારી આપીએ તો હળવદથી ઇંગોરાળાને જોડતો આ રોડ છે અને ત્યાં અકસ્માત થયો છે અને રિક્ષાને ડમ્પર ચાલકે અડફેટમાં લીધી છે, જેમાં રિક્ષા ચાલક છે સંતોષ હીરાભાઈ નામનો 35 વર્ષીય યુવાન, તે ઈજાગ્રસ્ત થયો છે અને તેને હળવદની સરકારી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. સાથે જ જે ડમ્પર ચાલક છે તે અકસ્માત સર્જી અને ફરાર થઈ ગયો છે. તો એ ડમ્પર ચાલક નશામાં હતો, સગીર હતો કે યુવાન હતો કે કેમ, તેની પાસે લાયસન્સ હતું કે કેમ, આ બધા પ્રશ્નો છે. પરંતુ હાલ તો જે પ્રાથમિક જાણકારી મળી રહી છે તે મુજબ અકસ્માત સર્જી અને ડ્રાઈવર ફરાર થઈ ગયો છે અને રોડ વચ્ચે વચ્ચે ડમ્પર છે અને જેને લઈ અડધો કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો છે. અને અત્યારે હું તમને જે દ્રશ્યો બતાવું છું તે હળવદથી ઇંગોરાળાને જોડતો આ રોડ છે. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.